સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ ઉત્તર GUJARAT ના બનાસકાંઠા જિલ્લામાંથી ભાજપના મહિલા ઉમેદવાર રેખાબેન ચૌધરીને માત આપી પ્રચંડ મતથી જીત મેળવનાર GUJARAT ના બેન તરીકે નામના મેળવનાર કોંગ્રેસ પક્ષના ગેનીબેન ઠાકોરે લોકસભા ઉમેદવાર તરીકે પોતાની નોંધણી કરાવ્યા બાદ આજે અંબાજી ખાતે મા અંબાના ચરણોમાં દર્શન કર્યા હતા. વહેલી સવારે અંબાજી ખાતે પધારતા અંબાજી કોંગ્રેસ મંડળ દ્વારા ગેનીબેનનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પક્ષના તમામ સભ્યો, હોદ્દેદારો સાથે ગેનીબેને મા અંબાના નિજ મંદિર ખાતે પહોંચી માતાજીના દર્શન પૂજા કર્યા હતા. ચૂંટણીમાં જીત બદલ આદિશક્તિમાં અંબાની કૃપા અને આશીર્વાદ બદલ માતાજીનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ બનાસકાંઠાની જનતાનો પણ આભાર માન્યો હતો. મા અંબાના દર્શન અને પૂજા બાદ પક્ષના સભ્યો સાથે ગાડીમાં બેસીને ડીજેના તાલે અંબાજીના મુખ્ય માર્ગો પર ફરીને ચૂંટણીમાં જીતાડવા બદલ જાહેર જનતાનું અભિવાદન કર્યું હતું. સમગ્ર GUJARATમાં ભાજપ સામે કોંગ્રેસ ફક્ત બનાસકાંઠા જિલ્લામાંથી ગેનીબેનની ઉમેદવારીમાં એક સીટ મેળવી પોતાનું ખાતું ખોલી શક્યું હતું, જેને લઈને કોંગ્રેસ પક્ષમાં પણ આનંદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.